આજ આપણી વાડીએ પતંગ સગાવવું છે અને અહીંથી ઠેઠ ગામમાં ઢીલ દેવી છે.
પુષ્પા ભાવ, આ પતંગ ન સગાવું.
કા?
ઓલો ડોહો ના પાડે, આ ખારો થાય છે.
તે આ તો આપણી વાડી છે.
પણ આ એનો શેઢો હે ને, આ પતંગ જાય ને એટલે ખૂંદાય ને એટલે ઈ ના પાડે છે.
એવું હે?
હા.
ખારો થાય તો પુષ્પા ભાઉ બેઠા હે, તું ઉપાધિ કરીમાં.
મેં મને માર્યો, તમે શું કરો?
હું કાંઈ ન કરું, ધરેને માર ખાઈ લેવા દઉં.
તો પુષ્પા ભાવ, હું આ પતંગ નહીં ચગાવું.
એમ નો હાલે, તાર માં ના હમ હે.
માને આમ ક્યાં દેવો, મારે એક જ માં છે.
તે બધાને એક જ માં હોય.
તે સારું, હાલો હવે આ ચગાવી.
આપણે બેન કટા લગાડવાના છે અને પછી આ ઠેઠ ગામમાં ઢીલ દેવાની.
શ્રીવલ્લીનું હજી કાંઈ પડશો તમે પતંગ?
અરે શિવલીનું હું ઇન માનું પતંગ કાપી નાખું ને આખા ગામના પતંગ કાપી નાખું.
આ તો તમે બહુ આકરા. આ ફિરકી ક્યાંથી લાય પુષ્પા ભાવ?
ગટરમાં છે. ફિરકી પકડ તું.
એટલે પુષ્પા બાબા, બૈરાન ઘાઘરા જેવું પતંગ ક્યાં લાયા હો?
માર બા થાઈને ગયા ને તે ત્યાં લાયા.
એવું હે?
હા.
પુષ્પા ભાવ, કટા ક્યાં લગાડો? થોડી ઢીલ તો દેવાય દ્યો.
અરે પેલા તારું પતંગ કાપી નાખું અને પછી ગામમાં ઢીલ દઉં, પછી શિવલીનું પતંગ કાપું. પુષ્પરાજ ઝુકેગા નહીં.
પુષ્પા ભાવ, કટા લાગી ગયા.
જોગ જાય લપેટ.
પુષ્પા ભાવ, માર પતંગ કેમ તમે કાપી વાળ્યું? ઢીલ તો દેવાય ન દીધી તમે.
પેલા તારું પતંગ કાપવાનું હતું, હું ગામમાં ઢીલ દઈને શિવલ્લીનું પતંગ કાપું.
હવે માર પાસે પતંગ એ ખૂટી રહ્યા.
આ ડોન વાળી ઘઉંમાં જ પતંગ પડ્યું, લઈ આય.
હું ત્યાં જઈશ તો એ મને બૈડા ભાંગી વરસે. મેં તમને હમણાં વાત તો કરી હતી.
કાંઈ નો કે, પુષ્પા ભાઉ બેઠા હે ને, તું લઈ આય જા.
તે સારું, હાલો હું જઉં.
હા.
ઘઉંમાં મારું પતંગ પડ્યું છે, સામે ઓલો ડોહો બેઠો છે, ત્યાં જઈશ ને તો મને પકડેલી છે. પણ પુષ્પા ભાવે કીધું જ છે કે હું બેઠો ને તાર ઉપાધિ નહીં કરે, લઈ જા, લઈ તો આવું લે.
અલીખર ઘઉં બહુ સારા હે, હોકમણ થઈ જાય ને તો કોઈ આગળ વેસાતા ન લેવા પડે, 12 મહિના દાણા થઈ જાય. અને આ ઉત્તરાયણ આવે છે ને તો બહુ ધ્યાન રાખે જેવું છે. આ છોકરા એની ભાંગી નાખે છે. હું ઘઉં ને બધું આ ઓલખોરે 5 મણનું નુકસાન આવ્યું હતું મારે. એટલે ઓલું કયું છોકરું છે આ ઘઉંમાં રખડે માજ્યું? આ માજ્યું ઘઉં ભાંગ છે. એટલે બટા યુવરાજ, એ યુવરાજ, ક્યાં ગયો આ છોકરો?
હા બાપા.
એટલે બટા ઓલું કયું છોકરું છે જો ને ઘઉંમાં રખડે છે, ઘઉં ભાંગે છે.
ઈ બાપા, એ ઓલું ઠરડું જો પતંગ ચડાવે.
એટલે આ ઠરડું આમ સડાવે છે પતંગ, એને તગડ તગડ જાય ને.
એવું જો.
આ ઘઉં ભાંગ છે.
પતંગ માજ્યું આટલામાં ક્યાં ક્યાં થશે? આ જામુડેથી આમ આવ્યું હશે. લાય ગોતવા જવા. જોવો પડ્યું પતંગ.
ઓય ઓય, સાનું બાનું બારું નીકળે, તારા બાપની વાડી નહીં.
ઓલો ડોહન છોકરો એની પેલા હેન પતંગ લઈ આવ કાંઈ કા.
ઓય ઓય, હાલ પેલા આમ બહાર આય.
તારા બાપની વાડી હે?
તું બાફણીએ નો જાતો, આ હદી વાડી મેં હે ને પુષ્પાનું રાજ હાલે છે.
ઓલો ઠેડો ખંભો રાખે ઈ પુષ્પા?
હા, ઈ પુષ્પા. હવે તે એને ઓળખો લે.
એટલે એને મારા બાપા એક ધોકો મૂક્યો હતો ને ત્યાંથી ખંભો ઠેડો થઈ ગયો હે.
હવે મોટી મોટી કરીમાં આવે.
એ મારે એક ધોલ અડશે ને તો એ શેડે નીકળી જશે ને.
એવું તો હાલ તો પુષ્પા ભાવ ભાઈ હાલ.
હાલ.
એટલે તું ફિરકી હરખી પકડીને હવારમાં હુખડી ખાઈને આવ્યો તો હું?
એટલે ના પુષ્પા ભાવ, હો હો માર બાએ બટેકાનું શાક ખવડાવી દીધું હતું.
એવું હે એમ ને?
હા. એટલે પુષ્પા ભાવ, ઓલા કોણ હાલ્યા આવે છે?
એટલે એ ડોવાન છોકરો ને એક આપણો માણા હે.
એટલે હા, તો હું શું કરશું?
હે, હવે કાંઈ નહીં, પતંગનો કટકો કરી નાખવાનો.
તો હમણાં જ પુષ્પા ભાવ તમે મોટી મોટી કરતા હતા.
એ તો હવામાન હવામાં કહેવાય ગયું તું.
એવું છે?
એનો બાપો રહ્યો ને એ બહુ માથા ભારે હે. આ મને ડેબામાં ધોકો મૂક્યો ને તે મારો ખંભો તેદુનો આમ થઈ ગયો હે.
હા, એવું હે ને?
તો આપણે આ પરોઠી વાળીને સાનમાનો બેસી જા.
ફિરકી બીકી લો કાંઈ.
હાલ પુષ્પા ભાવ વગર હમણાં તને ઢીબે હે કે નહીં?
એ ઠેડે તું બીવીને જો અને એક ધોલ ભેગા શેડા કાઢ નાખીશ ને.
હાલ હમણાં ત્યાં પોઈ એટલે નહીં ખબર પડે. હાલ.
હા ત્યાં.
ડોવાન છોકરો ને આપણો માણા બી આંકર હાલ્યા આવે.
એટલે હા પુષ્પા ભાવ, વાત તો તમારી સાચી હો, મને લાગે બી.
આપણે બે એક કામ કરવી, હાલને મુઠ્ઠી વારવી, અહીંથી ભાગવી. હે, મને મૂકીને ચા મુઠ્ઠી દે? મારશો નહીં, જે હોય ઈ મને કયો. એ ખંભો દુખે હે બહુ.
એ ખમારા, તારા પતંગ એને મારા વાડીમાં ન આવવાનું.
કોઈ જ ન આવવા દો માતાજીને.
આ તાર માણસને કીજે હવા ન કરે.
એ હવા ન કરે. હવાર મેં 50 વાળું લઈ લીધું હતું ને, એટલે એનો પાવર હતો થોડોક.
તમારે મને અગાઉ કહેવાય ને તો.
મને શું ખબર કે તું અહીંયા જઈને બાજીશ ને આ લઈને આવીશ.
મને તમારી હવા હતી.
એવું હે? તું એટલી બધી હવા કરી આગળ તું રે.
તો હું બેઠો જ લઉં.
ઠોકી લે ને પાછો ધ્યાન રાખજે. આમ જો, એન બાપા હું નાનો હતો ને ત્યાં વાહ અમે ધોકો મૂક્યો હતો, તેદુનો જ ખંભો આમ હે. હો,
હાલ હું વાત કરી લઉં. હાલ તું અમારા પડામાં કાં આવ્યો?
આ ક્યાં તાર પડવું?
તે કીનું હે આ પુષ્પા ભાવ?
આ પડું મારા બાપાનું ને આ પડું ઈન બાપાનું.
હા, તે આપણે શેઢો શેઢો તું મારે એવી જ તે.
હા, સાચી વાત.
આ નીકળ તું.
ત્યાં શેઠ મારો ન આવે.
તમારું આ રહ્યું, અમારું આ નીકો છે જો.
ત્યાં બે ભાગ નો પડે.
તે ભાગ પડે, તારે એક પગ આ નીકો છે, અમારા પગ જોઈ લે.
આ તે વાંધો નહીં, પગ અત્યારે છે ને તો પતંગ હમણાં કાં લેવા આવ્યો તો?
હા બરોબર, નીકળ નીકળ, આ નીકળ.
હે, મારા બાપાને બોલાવીને લાવું.
એટલે એના ઉપર તે ખોટો હાથ ઉપાડ્યો.
અરે બીક નથી લાગતી આપણે પુષ્પા ભાવ કોઈની.
એટલે એવું નથી, એને બાપાને લઈને આવશે ને તો લપ બહુ મોટી થાય છે.
તમે ખાલી બેહજો, એના બાપ આ બે હું એને લડી લઈશ.
હા, તો વાંધો નહીં.
આ એમ હમણાં કેવો કાળો મારે જોવું છે આ કણે.
હા,
જો એના શેઢા હોય તો એને કાપી ન નાખું તો નકામું કહેવાય નહીં.
હું ઘરે વયો તું.
ના, તમે આ ખાલી બેહો.
તું મારું ઘર વધારે પડતું બોલે, બીક બહુ લાગે મને.
ના ના પુષ્પા ભાવ એવું નથી.
તો
એ મેં કીધું આ થોડોક હાલે ને તાર ગેને સંભળાય ને તો એ બીવી જાય ને તો ન્યા ન્યા રે, એના બાપાના એ લાવે નહીં.
હા, સાચી વાત છે.
હવે થોડુંક ધીમું બોલજો.
એ
કાળિયાએ બે ઠીકા મારી લીધા હે ને જઈને મારા બાપાને કહેવા દે, એ ઠૈડાનો ને કાળિયાનો બેયનો વારો કઢાવું.
એટલે ઓલો છોકરો માજો ખંભે હાથ દઈને હાલ્યો હવે, માજો ઢીબો જ નહીં હોય ને એને. એકલો ગયો તો આવા દે અહીંયા આવા દે. કેમ બધા ખંભે હાથ રાખીને હાલ્યો આવે?
બાપા, ઓલો ઠૈડા ઓલો કાળિયો નો રે?
હા.
એને મને આ બે ઠીકા મૂક્યા.
તે પાડી દેવાય.
અરે, મને ફૂગવા જ ન દીધો.
તું આ બે, હું જાતો હું રે.
હા.
હમણાં બેન વાળો કાઢી નાખું.
શું છે આમ હીર હીર કરો?
એ તો શેડા કાઢીને સોપડતો થોડાક.
એવું છે હે? તો હું શું કહું?
આ બોલ ને.
આ આગળ આવતી રહ્યો તમે પુષ્પા ભાવ.
અહીંયા ના ના, તું તું 15 પાક લઈ લે આગળ.
અરે, એન્ટ્રી મારવાની છે.
મારે નથી મારવી એન્ટ્રી, રેવા દે.
હમણાં ડોહાનો છોકરો આવ્યો તો તમને વાંહે ખસેડી ને બે જ મૂકી, ખબર હે?
હા. હા, એ વાત તારી સાચી.
તો ડોહો આવ્યો હોય અને હું વાંહે હોય, તમે આગળ ઊભા હોય, તમને પાછા ખસેડી એને બે મૂકું.
હા. હા. સીધી જ દે ને.
હા.
જાય ડો કારા કાન કરતો આવતો રે ભાઈ. એટલે ડોહો હાવ પાયા પગ્યો હો.
પુષ્પા બાબુ, તમે ચિંતા ન કરો, હું અહીં બેઠો છું ને.
એમ તો સપોર્ટ તો તું મને પૂરેપૂરો જ આપે છે. એટલે આ ડોહો હાવ પાયા પગ્યો, હું સાચું કહું.
એ ઠેડા, ઊભો થતો.
એ હાથ દુખે કાકા, અહીંયા હાથ લઈ લો.
અરે ભલે હાથ દુખે, કેમ મારા છોકરાને માર્યો હે?
કાકા, મને માતાજી લે, મેં તમારા છોકરાને માર્યો હોય.
તો કોને માર્યો છે મારા છોકરાને?
આ કાળિયા એ.
કયો કાળિયો?
આ ઊભો ઈ. એ મારો કાચીડો આય ઓલા કોઈ મૂકીને ભાગી ગયો ખું.
અને તું બહુ ડાયલોગ મારે છે ને, ઝુકેગા ને ઝુકેગા ને, એ હું ઝુકેગા?
ઈ તો કોક માથા ભરે હોય ને તો પગે ચાલી લો.
આ ચાલ, પગ ચાલ.
એ આ લ્યો.
બા, ઊભો થા.
હવે જવા દો.
જવા નથી દેવાનો.
તો?
ઘઉં ભાંગવા આવીશ મારા પડામાં હવે?
કોઈ જ ન બાપ નંબર.
અને તારા માણા મોકલીશ?
ના, કોઈ જ નહીં.
હે?
ઓયમાં.
આવીશ? આવીશ એમ કહું.
ના, કોઈ જ ન બાપ ને કોઈ જ ન.
અને મારા છોકરાનો જો હાથ ભલે માર્યો, કોઈ દી મારતા નહીં ને કે હું ઢીબી નાખી એકાદાને.
કોઈ જ ન મારું. કાકા, તમારા પગ ઝાલું.
આ પગને ચાલવા ઊભું થા, હાલ નીકળી અહીંથી.
પુષ્પરાજ પુષ્પા ઝુકેગા નહીં સાલા. તો માર ખાધો હોય એવું થોડું હોય. ડાયલોગ તો મને હું યાદ રહી ગયો, ઝુકેગા નહીં સાલા.